આજે એમઆઈએમ દ્વારા અમે કલેક્ટર સાહેબને યુસીસીના વિરોધની અંદર આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને વકફ જે એમેન્ડમેન્ટ બિલ જે લાગુ કરવામાં આવ્યું છે ભારત દેશની અંદર અમે એનો સખત સખતપણે વિરોધ કરીએ છીએ વકઅફ બોર્ડની અમારે કોઈ જરૂર નથી વકઅફ બોર્ડમાં બદલાવની કોઈ જરૂર નથી યુસીસીના કાયદાની કોઈ જરૂર નથી સરકાર દ્વારા વકફ એમેન્ડમેન્ટ બિલ અમારી પર મુસ્લિમો પર જબરજસ્તી થોપવામાં આવી રહ્યું છે ભારત સરકારે એરપોર્ટો રાષ્ટ્રીય ધરોહરો અને જે અન્ય સરકારી જે મિલકતો હતી એ તમામને વેચી દીધી છે વકફનો વારો આવ્યો છે ધીરે રહીને આદિવાસીઓના જંગલોનો વારો આવશે ત્યાર પછી દલિતોના હક અધિકારોનો વારો આવશે અને એક સમય પર સંવિધાન બદલી નાખવામાં આવશે અમને ડર છે કે આ બધી વસ્તુ ના બને જેના કારણે અમે વકફ બોર્ડનો વિરોધ એમેન્ડમેન્ટ બિલનો વિરોધ કરીએ છીએ અને યુસીસીનો કાયદો જબરજસ્તી જે લાગુ કરવામાં આવ્યો છે રંજન દેસાઈ સાહેબની જે અત્યારે કમિટી બનાવવામાં જે આવી છે એ કમિટી રદ થાય અને વકફ બોર્ડ વકફનો કાયદો જે છે એને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને બેરિસ્ટર શ્રી અસદુદીન ઓવસી સાહેબ દ્વારા જે સુપ્રીમ કોર્ટની અંદર જે પિટિશન દાખલ કરવામાં આવી છે અને એના પર પણ સુનવાનો કરવામાં આવે અને મુસ્લિમોના હકની અંદર આ વકફ એમેન્ડમેન્ટ બિલ રદ થાય તેવી અમારી માંગ છે અને યુસીસી નો કાયદો ગુજરાતની અંદર રદ થાય એવી અમારી માંગ છે એ હૈ એમ એમ pradesh ઉપપ્રમુખ શહીદ મંસુરી આજે અમે યુસીસી ના મુદ્દા લઈને અને વોગફ અમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસના વિરોધમાં ઓલ ઇન્ડિયા મજલિસે ઇતાહાદન મુસ્લિમના તરફથી અને અમારા જે દલિત સંગઠનો છે તેમના તરફથી એક આવેદનપત્ર અમે આપેલું છે અમારો જે મુખ્ય જે વિરોધ છે એ યુસીસી કમિટી બાબતે છે અમે કલેક્ટરના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરી રહ્યા છે કે યુસીસીની જે કમિટી છે તેને બરખાસ્ત કરવામાં આવે કારણ કે યુસીસી જો લાગુ થશે તો એ અમારા જે બંધારણીય અધિકાર છે જેમાં આર્ટિકલ ટ્વેન્ટી ફાઇવ છે જે ભારતના દરેક નાગરિકને પોતાના ધન પ્રમાણે પોતાની ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપે છે અને સાથે સાથે પોતાની જે પરંપરાઓ છે જે રીતિ રિવાજો છે તેને અનુસરવાની પરવાનગી આપે છે એટલે જો યુસીસી લાગુ થશે તો અમે અમારો જે ધાર્મિક જે રીતિ રિવાજો છે જે અમે ચૌદસો વર્ષ કરતાં પણ વધારેથી એનું પાલન કરી રહ્યા છે અને જે અમે હદીસ અને જે સરિયાના જે કાનૂન પ્રમાણે અમે ચાલી રહ્યા છે તેનું પાલન કરવામાં અમને તકલીફ થશે એટલે યુસીસી અને અમારા અને શરિયાદનો ટકરાવ થશે આવી સ્થિતિ અમે ઈચ્છતા નથી એટલે અમે ઈચ્છીએ છીએ કે યુસીસી સરકાર યુસીસી કમિટી સરકાર નાબૂદ કરે બીજું વિરોધ એ છે કે યુસીસી કમિટી જે છે એક ચોક્કસ માનસિકતા સાથે કામ કરી રહી છે અને એક ચોક્કસ માનસિકતા અને એક વિચારધારાના લોકો ત્યાં યુસીસી કમિટીમાં બેઠા છે એટલે અમે જો પ્રચંડ વિરોધ પણ કરીએ છીએ છતાં પણ અમારી જે રજૂઆતો છે એ રજૂઆતો કોઈ સાંભળવાનું નથી એવું અમને લાગી રહ્યું છે એટલે જો એક તરફી જ જો બધું વાતાવરણ હોય તો પછી કમિટીનો કોઈ અર્થ રહેતો નથી એવું અમારું માનવું છે અને સાથે સાથે આર્ટિકલ ટ્વેન્ટી એટ અને ટ્વેન્ટી નાઇનમાં પણ અમને જે ધાર્મિક અમારે જે કલ્ચરલ જે અમને પ્રોટેક્શન આપેલું છે અને તેની જવાબદારી રાજ્ય સરકારની છે છતાં પણ જો રાજ્ય સરકાર આ પ્રકારના જો પગલા ભરશે તો અમને એવું લાગી રહ્યું છે આ ઘણો દુઃખદ છે અને વખાડવા લાયક છે શેખ ઇમરાન એ આઈ એમ વડોદરા શહેર પ્રમુખ